નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાલોડ તાલુકા હેલ્થ ઓફિસરે બાજીપુરા તિતવા ખાતે બોગસ ડોક્ટરની ક્લિનિકને સીલ લગાવી વધુ એક નોટિસ ફટકારી. વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા સુમુલ ડેરી ખાતે એક બોગસ ડોક્ટર દ્વારા ક્લિનિક ચલાવવામાં આવી રહ્યું હતું, જેને લઈને જાગૃત નાગરિકે ફરિયાદ કરતા અધિકારીઓ સ્થળ તપાસ કરવા પહોંચ્યા હતા. ત્યારે બોગસ ડોક્ટર પાસે કોઈપણ પ્રમાણપત્ર નહોતા, જેને લઈને વાલોડ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી અને સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જોકે નોટિસ ફટકાર્યા બાદ બોગસ ડોક્ટરની ક્લિનિક ચાલુ જોવા મળી હતી, ત્યારે તાલુકા હેલ્થ ઓફિસરે આ ક્લિનિકને સીલ કરી છે અને નોટિસ ફટકારવામાં આવી છે. વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા ગામની સીમા આવેલ સુમુલ ડેરી પાસે એક બોગસ ડોક્ટર દ્વારા પોતાનું ક્લિનિક ચાલુ કરી દેવામાં આવ્યું હતું, જેની પાસે એલોપેથિક તબીબ તરીકેની સરકાર માન્ય કોઈપણ ડિગ્રી નથી ને હોસ્પિટલ કે ક્લિનિક ચલાવવા માટે જીએમસી એક્ટ 1967 મુજબ રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે, તે બાદ જ ડોક્ટરના ક્લિનિકના નામનો બોર્ડ લગાવી શકાય છે, પરંતુ અહીં તો કોઈપણ ડિગ્રી વગર જ બોર્ડ લગાવી દેવામાં આવેલ છે. તેમજ આ બોગસ તબીબ કોઈપણ પ્રકારની રોકટોક વગર કેટલાય સમયથી દવાખાનું ખોલીને બેઠા છે. એક જાગૃત નાગરિક દ્વારા બોગસ ડોક્ટર અંગે વાલોડ તાલુકા હેલ્થ ઓફિસરને ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે અધિકારીઓ 4 જુલાઈ 2024ના રોજ ફરી તપાસ અર્થે પહોંચ્યા હતા, પરંતુ ડોક્ટર પાસે કોઈપણ સરકાર માન્ય પ્રમાણપત્ર નહોતા. તેથી વાલોડ તાલુકા હેલ્થ ઓફિસરે એક દિવસમાં સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવા જણાવેલ છે અને તે અંગેની નોટિસ ફટકારવામાં આવેલ છે. જો સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે. જોકે હજુ સુધી આ બોગસ ડોક્ટરે સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરેલ નથી. જેથી તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ 8 જુલાઈના રોજ સ્થળ ઉપર પહોંચી હતી અને બોગસ ડોક્ટર પાસે ગુજરાત સરકાર માન્ય પ્રમાણપત્રને પુરાવા માંગવામાં આવ્યા હતા. જોકે તેની પાસે ગુજરાત સરકાર માન્ય પ્રમાણપત્ર કે પુરાવા ન હતા. ત્યારે આ ક્લિનિકના સંચાલક દ્વારા પુરાવા રજૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી જાહેર હિતમાં મિલકતને સીલ કરવામાં આવેલ છે અને તાલુકા આરોગ્ય કચેરીના અધિકૃત અધિકારીની મંજૂરી મેળવ્યા સિવાય કોઈએ સીલ ખોલવું કે ખોલાવવું નહીં. જો તેમ કરવામાં આવશે તો તેમની સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે, તે અંગેની નોટિસ ફટકારાઈ.